બન્યું હોવાનું જોવામાં આવ્યું છે. રાજકોટના 3 આઈપીએસ અધિકારીઓને હટાવ્યા બાદ Rajkot મનપા કમિશનરને પણ હટાવી દેવાયા છે. હાલમાં તેમના સ્થાને ઓડવાના સીઓ ડીપી દેસાઈને Rajkot મહાનગરપાલિકાના કમિશનર બનાવાયા. તો દેવાંગભાઈ દેસાઈ મનપાના નવનિયુક્ત કમિશનર ચાર્જ સંભાળતાની સાથે એક્શન મોડમાં આવ્યા. અગ્નિકાંડને લઈને કમિશનરે મનપાના અધિકારીઓ સાથે તાબડતોબ બેઠક બોલાવી હતી.
રાજ્ય સરકારના હુકમને આધીન Rajkot મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળેલો છે. સૌ પ્રથમ તો નામદાર હાઈકોર્ટનો આદેશ અને સરકારના આદેશ મુજબ જેટલા ગેમિંગ ઝોન જે ચાલતા હતા તે ગેમિંગ ઝોનની તપાસ કરી અને તેને બંધ કરાવવાની કાર્યવાહી ચાલે છે. મહદઅંશે આ કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે એવી પ્રાથમિક માહિતી મને મળી છે, પણ તેમ છતાં પણ જો કોઈ બાકી રહી ગયેલા હશે તો એને સામે પણ કાર્યવાહી થશે. લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ શકે છે એવા જેટલા એકમો છે, એ ખાસ કરીને એન્ટરટેનમેન્ટ એક્ટિવિટીવાળા એકમો છે, રેસ્ટોરન્ટ છે જ્યાં આગળ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થતા હોય છે, આવી કોઈ હંગામી જ્યાં ડોમ્સ કે એમાં કોઈ પ્રવૃત્તિ થતી હોય કે જેને ફાયર સેફ્ટીના નોર્મ્સનું પાલન કરવાનું હોય, આવા એકમોની સામે અમે તપાસ માટે ઝુંબેશના રૂપમાં ટીમ મોકલી અને કાર્યવાહી કરીશું.
તો જે પ્રમાણે Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ મામલે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અમદાવાદ.